સાંજના સમયે કે નાસ્તામાં કંઈ ચટપટું તીખું એવું ખાવાનું મન થાય, ટેસ્ટી એવું, ત્યારે ફટાફટ બની જાય તેવી આ રેસીપી છે. સુરતી રેસીપી તમે ઘણી ખાધી હશે, તેવી જ તે આ શિયાળામાં બનતી એકદમ ચટાકેદાર રેસીપી છે. લસણ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો આજે આપણે લીલા લસણનું કાચું બનાવીશું, જે આપણે ખીચું ખાઈએ છીએ તે જ ફિલિંગ આવશે. પણ ગમે તે ટ્રેડિશન હોય કે ટ્રેડિશનલ રેસીપી હોય, તેની બનાવવાની રીત અલગ જ હોય છે. તો આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતે સુરતીઓનું લીલા લસણનું કાચું બનાવીશું. આ રેસીપી બનાવવા માટે માત્ર ખાલી જો તમે બટેટા બાફીને રાખ્યા હશે તો ફટાફટ બની જશે. લગભગ 5થી 7 જ મિનિટમાં બની જાય તેવી રેસીપી છે. 3 નંગ જેટલા બટેટાને મેં કુકરમાં બાફીને રાખ્યા છે અને તેને ઠંડા પડવા મૂકી દેવાના છે. બટેટા આપણે એકદમ ઠંડા જોઈએ છીએ એટલે બટેટાને એકદમ ઠંડા કરી લેવાના છે. અને હવે મેં અહીં 150 ગ્રામ જેટલું લીલું લસણ લીધું છે અને આ લસણને આપણે પહેલાં તો બરાબર આગળનો ભાગ કાપીને વધારાના જે ખરાબ પાન હોય તે કાઢીને એકદમ ચોખ્ખું કરી લેવાનું છે આવી રીતે. અને હવે જે આગળનો સફેદ ભાગ છે તે આપણે કાઢી લઈશું. આ રેસીપીમાં લીલો લસણ તો જોઈએ છીએ, પણ સફેદ ભાગવાળું નહીં, જે પાછળનો ભાગ છે તે જ લેવાનું છે, લીલો ભાગ. અને હવે તેને આપણે એકદમ જેટલું બને તેટલું એકદમ ઝીણું ઝીણું ચોપ કરવાનું છે, સેજ પણ મોટું નહીં. જેમ આપણે ક્રશ કરીએ છીએ એવું જ થવું જોઈએ, એવું એક જ સરખું ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. લસણ શિયાળામાં ખૂબ જ ફાયદાકારક છે, શરીરને અંદરથી ગરમ રાખે છે. તો આ રેસીપી શિયાળામાં જ બને છે. તો પાનના ભાગને આવી રીતે પહેલાં તો એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લઈશું. આગળનો ભાગ આપણે કાઢી લીધો છે એટલે અંદાજે 100 ગ્રામ જેટલું લીલું લસણ પાછળના પાનનો ભાગ આપણે કટ કરીને રાખ્યો છે. તમે જુઓ તેમ આવું એકદમ ઝીણું ઝીણું ફાઇન ચોપ કરવાનું છે. હવે તેને એક બાઉલમાં લઈ લઈશું અને ઠંડા પડેલા બટેટા છે તેને આપણે એકદમ મેશ કરી લેવાના છે. તમે ખમણીથી મેશ કરી શકો કે પછી આવી રીતે કાંટા ચમચીથી પણ મેશ કરી શકો, પણ ગાંઠા ન રહેવા જોઈએ ને એકદમ મેશ થઈ જવા જોઈએ તેવા કરવાના છે. પણ હા, ચીકણા ન થવા જોઈએ તે રીતે આપણે બટેટા મેશ કરવાના છે. હવે એક મિક્સિંગ બાઉલ લઈ લઈશું આપણે જે કાચું બનાવવાનું છે તેના માપથી. તેમાં જે આપણે લસણ કટ કરીને રાખ્યું છે તે એડ કરીશું. થોડું એવું લસણ મેં અહીં વધાર્યું છે ગાર્નિશિંગ માટે.
હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું પહેલાં તો, પછી 2 ચપટી જેટલી હળદર એડ કરવાની છે, 2 ચપટી જેટલી આપણે હિંગ એડ કરીશું અને એક મોટી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. મેં અહીં ગરમ મસાલો સ્કીપ કર્યો છે, જો હોય તો તમે 2 ચપટી એડ કરી શકો કે પછી કોઈ પણ ચાટ મસાલો પણ એડ કરી શકો. આ સુરતી લસણનું કાચું એકદમ સ્વાદમાં ટેસ્ટી હોય છે અને તીખાશ તેજ હોય છે. તો અહીં આપણે એકદમ નોર્મલ બનાવીએ છીએ, રેગ્યુલર ખાઈ શકીએ તેવું, એટલે આપણે લસણનું પ્રમાણ ઓછું લીધું છે. પણ સુરતી જે ઓરિજિનલ લીલા લસણનું કાચું આવે છે તેમાં લસણ વધારે હોય છે. તેમાં 2 ટીસ્પૂન જેટલું સિંગ તેલ એડ કરીશું અને આવી રીતે લસણને તેલમાં એકદમ સરસ એવું ચોળી લેવાનું છે મિક્સ કરીને, જેથી લસણની જે ભીનાશ હોય છે તે તેલમાં ઓબ્ઝર્વ થઈ જાય. તે રીતે આપણે લસણને એકદમ સરસ એવું પહેલાં તો ચોળી લઈશું. અને હવે ઉપરથી આપણે 3 ટેબલ સ્પૂન જેટલી મલાઈ એડ કરીશું. મેં અહીં અડધી વાટકી મલાઈ લીધી છે, તેમાંથી અત્યારે અડધી જ મલાઈ યુઝ કરી છે અને તેને લસણમાં આવી રીતે સરસ એવી એક રાઉન્ડ દિશામાં ફેટી લેવાની છે. આવી રીતે 2 મિનિટ સુધી આપણે ફેટીશું એટલે મલાઈમાં પણ લસણનો ટેસ્ટ સરસ એવો એબ્ઝોર્વ થઈ જશે. તમે જુઓ તેમ કલર પણ તેવો થઈ ગયો છે, ગ્રીન જેવો. આ રેસીપીમાં તેલનું પ્રમાણ વધારે હોય છે, પણ આપણે એકસાથે નથી ઉમેર્યું, આપણે જરૂર પડે તેવી રીતે થોડું થોડું એડ કરીને ઉમેરીશું. હવે જે બટેટા આપણે એકદમ મેશ કરીને રાખ્યા હતા તે તેમાં એડ કરી દઈશું. ઓરિજિનલ સુરતી કાચુમાં અહીં આપણે બટેટા ઓછા હોય છે, પણ આ તો બધા ખાઈ શકે એટલે આપણે તે રીતે લીધા છે. જે આપણે રેસ્ટોરન્ટ કે કેફેમાં મેશ પટેટો મળે છે તેવું ફિલિંગ આવે છે. જો તમારે એકદમ ગ્રીન કલર રાખવો હોય તો તમે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા પણ નાખી શકો આમાં. તેને પણ સરસ એવા મિક્સ કરી દઈશું આપણે. એક ચમચી જેટલું ઉપરથી ફરી પાછું તેલ એડ કરીશું અને એક રાઉન્ડ દિશામાં સરસ એવું એકદમ મેશ થઈને પેસ્ટ જેવું થઈ જાય તેવી રીતે આપણે 2 મિનિટ સુધી ફેટીશું પાછું. તમે જુઓ તેમ એકદમ સ્મૂથ એવું મેશ થઈ ગયું છે. હવે જે મલાઈ આપણે વધારી હતી તે પાછી એડ કરીશું અને ફરી પાછું આ મિક્સચરમાં આપણે મલાઈ એકદમ સરસ એવી મિક્સ કરીને ફેટી લઈશું. સાંજના સમયે ભૂખ લાગી હોય કે કંઈક ટેસ્ટી ચટપટું ફટાફટ બની જાય તેવું બનાવવું હોય ત્યારે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ભાવશે. અને હવે રેસીપીમાં તીખાશ રાખવા માટે બે લીલી મરચી ઝીણી કટ કરીને તેમાં એડ કરીશું. લીલી મરચી તમે લસણની સાથે પણ એડ કરી શકો, પણ આપણે તેને હાથથી મસળીને બધું મિક્સ કર્યું છે એટલે હાથમાં તીખાશ ન થાય તે માટે આપણે છેલ્લે એડ કરીશું ને આવી રીતે ચમચીથી બરાબર મિક્સ કરીશું. એક ચમચી જેટલું તેલ ફરી પાછું એડ કરીશું અને આવી રીતે રાઉન્ડ દિશામાં સરસ એવું મિક્સ કરીને ફેટી લઈશું. એકદમ સ્મૂથ થઈ ગયું છે. ઓરિજિનલ જે સુરતી કાચું આવે છે તેવું જ થઈ ગયું છે. અને હવે તેને આપણે સર્વ કરીશું. ઉપરથી થોડું એવું લીલું લસણ, અચાર મસાલો અને થોડું તેલ નાખીને આ વાનગી એકવાર જરૂરથી ટ્રાય કરજો. મારી રેસીપી વિડીયો જોતા હોય, ગમતી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.